અલા ભત્રીજા શું કરે છે તું?
પાણી બધું કાકા.
ચાર નો તો આ કોમમાં પાર લાવતો નહીં, બે દાડે ચાર નો કોદરો છે.
આ કાકા તમે આખો ગોમમાં રખડ રખડ કરો ને લુગડો પહેરીને.
એટલે મારે તો કોમમાં જવું પડે બુઢા. શું તું એ
આ બી બે દાડા ખોર્યું છે ને, હવે મારાથી પાણી નહીં બધાય.
ચમ નહીં બધોય?
નહીં બધા નથી ને, દાડા બે દાડા ખોર્યું છે કમ્પ્લીટ.
એક કામ કર, હું બે દાડીએ ફોન કરું અત્યારે, અને અત્યારે બોલે ફટાફટ બધું આ પાર લાવી ગયો.
હા આ થોડો બોલાવો ફટાફટ.
મારું ફોન કરું. હલો ભમા, અલ્યા તું દાડીએ જાય છે?
હા, એટલે આ દાળિયે આવ્યું દેશી મળશે કે ઇંગ્લિશ?
અલા હવે દેશી ઇંગ્લિશ ના મળે હોય તો પાવડો મળે.
ચમ પાવડો એટલે?
મારે થોડી તમાકુ છે, એની પાળી બોધવાની છે.
હા, પાળી બધી આમ તો કોક મજૂરી આવશે કે નહીં?
હા એ મજૂરી
હા, આવી જાવ. બોલો, કેટલે આબુ છે?
આપણે પેલું લેબડી વાળું ખેતર રહ્યું ને એને આય.
હુવે હુવે, હાલ તરક આવ્યો બે મિનિટમાં.
અને ઓભળ એક આ તો બીજા વાર લેતા આવજે.
હા હા, પેલા વખડા બાન લેતા આવું.
વખડમાં બોધી કઈ પાળી?
અલ્યા જબ્બર બધી છે.
અલા એ એસી વાળો ડોહ છે બોધી કે
અલ્યા તમે જુઓ જ ખરા એક વખત.
જો પાણી બોચે તો પૈસા નહીં આલું.
હા બરાબર, આવી ગયો બે મિનિટમાં.
હા તો લઈને લઈને ફટાફટ આય હો.
યા
એ હારો હેડ. જો ભત્રીજા આ બે જણા આવી રહ્યા છે બરાબર.
આ બાજુ હેડો મુરાજુ.
આ બધી આપણે પાણી અત્યારે બધા જ જવાની છે, ભલે ટાઈમ ઓછો છે પણ બધી બધા જ જેવી છે હો.
હા હો મુરાજુ હોય.
હા તો એટલા કરી તો થોડુંક હાકી કરી પાણી હો.
હો
આ તો આપડા તૈયાર ની પાછા આયા.
હા, અલ્યા ભમાબંધી લોકેશન જો મેં લાયો છું.
એટલે આ હેડો હેડો કોમ કરી ખો. એટલે આવું વળી શીખીએ લોકેશન મેળ્યું. ઓમ મેડમ ઘડીક જશે ઘડીક ઓમ જશે.
અલ્યા હવે તો મુએ કંટાળ્યો.
અને તમે શું કહું, કોમ સારું કરતો પાછા બાર મહિને એક વખત કોમ જ મેળ્યું છે.
હા, ઈ હાચી વાત નહીં.
આ એ ચિયાકને ખબર નહીં કે અરે કોમ જેવું કરીને કોઈ બાય કોમ ના હાલે.
અલ્યા કોઈ કોમ નહીં હાલતું હવે તો. શું ખાવું?
હેડો ઓ
મરચું રોટલો ખાવા છે, કોઈ મળતું નહીં.
ઓમ ચેક ઘણું લોકેશન બતાવે હેડો તો. હેડો. એટલે બા આવી ક્ષેત્ર લાગે.
હા, આ રીત છે, બોધવા મળી બાબા.
હેડો.
કાકા આ આયા.
હા
એટલે બા અરે ડાયરેક્ટ કે બતાવવા મળ્યા તો પૂછ્યા વગર.
હા, અલ્યા પણ તું બોધવા મળે એટલે હું બોધવા મળ્યો વળી.
એટલે અંગ્રેજી બોલતો.
તો શું કરશે તાર?
પૂછો પૂછો પૂછો.
અલ્યા છોકરા, તાર કાકો જઈ ગયા?
હા મારા કાકો પેલા બેઠા.
હાજી
કાકા ઓય આવો, મજૂરી આયા.
હા આયો.
મમા, ઓહો, ડોહાને અંગાર લાવ્યો છે.
હા, એટલે ડોહો ખતરનાક માણસ પાડી બદનારો.
જો પાળી તો ભજી ખાવાનો
અલે આજે જવાની છે અડધો અડધો.
એમ.
હા હા,
હા, તો આ બધી પાળી આપણે ભજી નાખવાની અત્યારે ને અત્યારે.
ઓહો,
એ તો બધાઈ જાય.
એમ ને દસ મિનિટનું કમ છે મારું શું
આ તો દસ મિનિટનું કામ છે. હા, અને એમાં કદાચ નાસ્તો આવશે ને પાંચ મિનિટમાં પડી જાય.
એમ?
હા, આ ચા પાણી એવું લેતા ને.
નાસ્તો વળી છે નો અત્યારે વળી ચા પણ હોતા છે.
અલ્યા સમજો કે યાર, પામી મજૂરી કેવું હોય, કામ કરો
હા, અલા પણ અત્યારે તો વેળા છે, હવે લોબી છે.
એટલે પણ ખાવ તો કોક અમારે હુરસડે પાડી બધવાની.
હા, રસ્તા લાવો.
ચા લેતા આવજો, એટલે પાપડી હારે હારે લેતા આવજો.
હા, પાપડી ને?
હા,
હારે પાપડી મારે કોથળો પડ્યો, લેતા આવું.
એટલે એ પાપડી ની ખાવાની ચામાં.
હે, ખાવાની?
ઓય
હા, રોડ ને બીજું કોઈ માવો બાવો
ના, માવો જ નહીં ખાતા અમે.
તો?
કોઈને અમદાવાદ
સમજી છે ને આર્યા સમજાય.
સમજાવો, સમજી ગયો ને બા હવે?
હે, શું સમજુ હું હવે એમાં?
એટલે આ સમજી ગયો કે
મને કોઈ સમજણ ના પડે. તમે
નશા વગર ના ચાલે આ તો તમને શું હવે?
નશો વળી વળી શું નશો?
એટલે આ તમને ખબર છે ને અમે નશા છીએ કરો.
આ ચારો નશો તો ઘણો થઈ ગયો.
એ નહીં પેલો.
પેલો એ વળી જશે એમ
હા હા, પૂછે પૂછે. હા, ઘડી કરીને લેતા આવજો.
ભાજેલું કોરું?
ભાજીનું લાવો તો ને કોરું લાવો, તમારે ખાલી છે બધી.
અલા પણ તો એટલે આગળ જવું પડશે મારે.
એ તો આઘાત આવે એટલે ઘડી એમ વધી નાખશે.
પણ તો બાવળી મને બીક લાગે છે, બાવળી જવું પડે છે.
એટલે નહીં લાગી તો કોઈક છોકરાને મેલતો બીજા.
હે, અને હું જાય તો મારે કહે કે તમે જો આયા
હા, એ તો નહીં કી તમે જોત ખરા, અમાર નામ લેતો તો હાલથી.
એમ નહીં.
હા, અમે એટલા ઘડી બધી નાખો પાછા.
હાર હેડ તાર તો તમે ફટાફટ પાર લાવો, હું તરત જઈને આવજો. હા, હાર હેડો.
સારું જો, હટાવજો.
એ હા.
એટલે બા બેહો બેહો ઘડી
હા હા, અલ્યા થાચી ગયા નહીં,
સાચી ગયા ના, દસ મિનિટનું કામ છે હવે.
આ તો હમણાં પટી જાય.
પેલા છોકરાને હાદો એકલા બેહો.
અરે છોકરા ઓય,
હા, આયો.
હા કરો બેહો. હા,
ચમ છોકરા મજામાં છે ને?
ઓવે
બધું સારું હેડે હે?
ઓવે, કમ્પ્લીટ.
હા, તારા હગે બગે કરી કે ના કરી?
નહીં કરી માર તો
ચમ લ્યા
અલ્યા
એ માર
પણ ભાઈ નક્કી ટેસ્ટ ટેસ્ટ ફરીને ફરવાનું કોઈ કર્યું જ નહીં જી.
શી ખબર બાપડા નવે શું થાય. અલ્યા બત્રી વર્ષ ડોશી દુવા તારે
આ તમારે ક્યાં ડોશી તાર
એટલે મારી વાત ના કરો, ડોશીની વાત ના કરો.
ના કાઢો થાય તું કે હવે?
એટલે આ છોકરા ચમ હગી ન કર્યું હજી સુધી?
શી ખબર મા કાકા વાખોડી નવો ઉઘડો કરીને ફરે ગોમમાં.
એટલે તાર કાકાને ધંધો કરવો નહીં, ગમ ચેવા ટન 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 ફરતા હોય ખબર છે?
આ તમારી આશીર્વાદ છે.
એટલે કોમ કોક કે ઠપકો બુપકો આલી,
મારા કાકાને ધબકો મને મારે એક થાપે પોપડતા
એ તો કેવું પડે તું આમ ભાઈ નહીં એનો મૂલ તો.
ના, મને બીક લાગે.
એટલે આ તો બિયત તો તમે કાયમ વઢા જ રહો.
હા વધારે હો.
ક્યાંથી રહેવાનું પાછું.
હારું ક્યાં તો
અને હવે છોકરા બિયાવાનું નહીં તાર કાકા થઈ, એ ટોપ નહીં કોઈ મોટા.
હારું મને બીવું.
અલે એ ચમ બેઠા છો?
હા, આ તો કાકા કે પાંચ મિનિટ બેહો એટલે મેં બેઠો.
શું પાંચ મિનિટ? આ એક પાણી નાખીને બેઠા તમે તો.
એટલે આ તો બે મિનિટનું કામ છે જ હવે.
શું બે મિનિટ? ફટાફટ ચા પીવો અને ફટાફટ કોમી લાગો.
હા,
જોડું. હા,
આપણે માપનો ઓપ્શન છે પાછો. બસ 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 બસ.
જોડો તાર. અને હું નાસ્તો લેતા આવું, નાસ્તો લેવા નહીં ગયો.
હા કાકા, અને બે મિનિટો બેહો.
સારું,
બે મિનિટ બેહવા નહીં યાર, કોમ કરવાનું.
હવે ચા પીધો છે, આફરો સડ્યો છે, બે મિનિટ બેહવા જ
હા
એટલે આફરો વળી સરતો હશે.
લેવા દે ઘડી. અલા ભાઈ હું સાચી રહ્યો પણ.
સડાઈ ગયો અમન તો.
હું નાસ્તો લઈને આવું ફટાફટ, તમે ઘરે જાવ. શું કીધું?
સારું તો
સારું.
કાકા, ચાર જોરદાર હતી હો.
અલા તું વધારે પીવી હતી માર તો.
એટલે બા સમજો કે એટલે આમ બરાબર છે.
હવે ઉભા રહો, મારા કાકા બોલશે હેડો.
એટલે બે મિનિટ બેહવા દે, હવે ચાનો આફરો સડ્યો છે.
ના હવે મારા કાકા છે પણ બોલશે.
એટલે આ તો દસ મિનિટનું કામ છે દેશની.
આ હેડો બેઠા હોય, મારા કાકા મને બોલશે બા.
અલે આ દોતલા બેસકી થાક લાગ્યો છે.
એટલે મારો શું, હું આવતો રહ્યો છું ને પેલા ઊભા થાય નહીં અને મારા ભત્રીજાને ફોલાય ફોલાય વાતો કરશે અને કોમ કરશે ને એમ કરી વેળા કાઢી નાખશે. મારે તો મજૂરી આલવી પડશે. એ કોમ કરું, ફોન કરીને નાસ્તો મગાવી લો બીજા હંગાર અને હું પાછો છું એમ જ કરવા છે.
એટલે બા હવે થાક લાગ્યો.
એટલે હવે તો છેલ્લી ઘડી આવતો રહું, હું જતો રહું લેવા જા કોમ કર્યું તો.
બસ હું આ કરી ઊભા છે બે હાલો.
ના ઊંઘ તો મને આવે છે.
એ બે એટલે છોકરા તાર કાકા કીધું બહાર ના આયા.
ના હવે હું નહીં જે કામ કરો
હવે લે આ તો હવે પાંચ મિનિટનું કામ છે જ.
એટલે આ છોકરા બેસકી
દે હવે ફોડા હવે ફોડ ભાઈ.
ઓય તને એક વાત કરું, બેસ તો ખરી તું પણ
શું વાત કરો છો? બોલો.
કોઈ નહીં બેસ નહીં.
અરે પાંચ મિનિટ બેસ ને, આ તો પાંચ મિનિટનું કામ છે.
ઊંઘ આવે છે.
મને નક્કી લાગે યાર, મને મારા કાકા હવે માર ખવડાવશે, તેથી આ મારા કાકો પકડી લાયા છે. હેડો મને આરામ કરવા દે, મારો કાકો મને ઘરે ઊંઘવા નહીં કીધા, હવે આરામ કરવા દે.
અલા હા હા, કેમ મારા છે આ બધા કોમ પડ્યા છે? એ બોધા, એ ભમલા,
એટલે બા ઊંઘવા જો ને.
એ ડોહા,
અલા ભમલા ઊંઘવા જા તું એ.
અલા હા, હું મજૂરી લાવ્યો છું, શું કરવા? આ તને શું કીધું તું?
આ કાકા મારું કોઈ માનતા નહીં, આ વખત વખત ડૂસી રે એ તો ગતું માનતો નહીં, વખત વખત ડૂસી
હે, હવે અમારે મજૂરી આલવાની, આ કોમ તો કશું કર્યું જ નહીં તમે.
કાકા તો આના હુઈ ગયા, મારું કોઈ માનતા નતા ગતું.
કેમ ના મોને?
શી ખબર આ આ વખત વખત ડૂસી રે એ તો ગતું નહીં માનતો.
તો મને ફોન ના કરે? તેમાં હું પાછો આવ્યો, મને ખબર જ હતી હોય નહીં. એ ભમલા, એ ગોતા, એ ડોહા,
હા
એ ભમા
ઓ તમે ચારા વાળા નહીં લાયા?
લા ભમા શું છે લે?
ઉભો થા, ઉભો. તમે ચો આયા છો તમને ખબર છે?
ચા એટલે તારી મન તો તારે એવું હતું, હું મારા મૂંઝો
દાડીએ આયા છો. એટલે આ મોસો છે હોય.
તારી બાપે વિચાર ગયા હતા.
મને જ નહીં ખબર ભમા.
લે હા, દાડો હાથમાં જોડો કરી દઉં તારા
અરે લે ઘરે
દાડો મજૂરી કરી દઉં.
હા, મજૂરીમાં આલુ હડો હડો, તમારે મજૂરી આલુ હું.
હાલ દાડ દો મન હાલ તો ચારસો રૂપિયા જેવું.
કેટલી મજૂરી આલુ તમારી? કેટલી મજૂરી છે?
અઢીસો હોય ને અઢીસો મારા.
હા, કેટલું કામ કર્યું મને બતાવો. તમે ત્યાં બે બે પાળી ભજી છે.
આખા ક્ષેત્રમાં ભોજી જ ખેલા છે.
એટલે આ કે પાળી નહીં ભજી દેખાતી.
લે તાર કાકા આપણે સપનું તો રાખ્યું ડોહા.
એટલે આ બોજી છે તારા. અરે
સપનું જોયું.
ઉભા રહો, ઉભા રહો, હું તમને મજૂરી આલું.
મને લાગે સપનું જ જોયું.
ઉભા રહો.
હાલ આવજો તો મોડું થાય.
લાવ દોડ તો મારે કોમ છે.
લે તારી બા, આ તો પાવડો લીધો હેડો ને કમને રહ્યા.
જા તારી, ઉભા રહો.
એ ઉડ તો ભમલા.